કવાંટના રામી ડેમ વિસ્તારમાં કલેક્ટર ગાર્ગી જૈનનો તાત્કાલિક તાગ, સાવચેતીના પગલાં લેવાનો આદેશ. છોટાઉદેપુર જિલ્લા સહિત આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી વચ્ચે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન કવાંટ તાલુકાના રામી ડેમ વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. સતત વરસી રહેલા વરસાદને કારણે રામી ડેમમાં પાણીની આવક નોંધપાત્ર રીતે વધી રહી છે. કલેક્ટરશ્રીએ સ્થળ પર પહોંચીને પરિસ્થિતિનો તાગ લીધો હતો અને અધિકારીઓને તાત્કાલિક સાવચેતીના પગલાં લેવા જણાવ્યું હતું. નીચાણવાળા ગામો ઝાલાવાટ, દેવત, ચિલિયાવાટ, ડેરી, વીજળી, મોટાવાટા, ખંડીબારા અને મોટી સાંકળના નાગરિકોને નદીના પટમાં અવરજવર ન કરવા ચેતવણી આપવામાં આવી છે. મામલતદાર, ટીડીઓ, તલાટી અને સરપંચોને ખાસ સૂચના આપવામાં આવી છે કે સ્થાનિક સ્તરે જરૂરી પગલાં તરત જ અમલમાં લાવવામાં આવે. ઉપરાંત રામી ડેમ તરફ જતો બિસ્માર રસ્તો તાત્કાલિક મરામત કરવામાં આવે તે માટે કલેક્ટરે અધિકારીઓને આદેશ આપ્યો હતો, જેથી ગ્રામજનો અને વાહન વ્યવહાર સુરક્ષિત રહી શકે. આ મુલાકાતથી સ્પષ્ટ થાય છે કે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન પરિસ્થિતિને લઈને સજાગ રહીને તંત્રને કાર્યક્ષમ રીતે સંકલિત કરી રહ્યા છે. Madhya Gujaratno Awaz.